સુરતથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરતનો ડુમસ અને સુવાલી બીચ 7 જૂન સુધી બંધ રહેશે. ભારે પવન ફૂંકાવાની આગાહીના પગલે પ્રશાસને નિર્ણય લીધો છે. 7 જૂન સુધી ડુમસ અને સુવાલી બીચ પ્રવાસીઓ માટે બંધ. ડુમસ સુવાલી બીચ પર ગોઠવવામાં આવ્યો છે પોલીસ બંદોબસ્ત. પોલીસની એક ટીમ બીચ ઉપર સતત પેટ્રોલિંગ પણ કરશે. માછીમારોને દરિયો ન ખેડવા માટે પણ સૂચના આપવામાં આવી છે. ખૂબ પવન ફૂંકાવાની આગાહી છે અને આગાહીના કારણે પ્રશાસન એક્શનમાં આવી ગયું છે. 7 જૂન સુધી ડુમસ અને સુવાલી બીચ ઉપર પ્રવાસીઓ નહીં આવી શકે. ડુમસ સુવાલી બીચ ઉપર પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. પોલીસની એક ટીમ બીચ ઉપર સતત પેટ્રોલિંગ કરશે, જેથી કરીને કોઈ દરિયાની નજીક ન જઈ શકે. માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે અગાઉ સૂચના આપી દેવામાં આવી છે. ભારે પવન ફૂંકાવાની આગાહી છે, જેના કારણે દરિયામાં પણ ઊંચા મોજા ઉછળી શકે છે. દરિયામાં કરંટ હોવાની આગાહીના પગલે 7 જૂન સુધી સુરતનો ડુમસ અને સુવાલી બીચ પ્રવાસીઓ માટે બંધ કરી દેવાયો છે.